મારે યાર પેલા ભુવોજી આવી તે જોણે હજી કેટલા કર્યા કુંજણે સો વાગ્યાનો ટાઈમ આલેલો.
હા. સવા જાનો.
હા, હજી લગી થી આવી રહ્યા. પાછો એણે તો દેહ દેહનો માણસો આવી એણે ઘેર.
હાલ.
આજે પાછો રવિવાર હે ને, એટલે પબ્લિક વધારે એનો.
હા, રવિવારે.
હા હા, ઓલી ખાવાનો ટાઈમ નહીં મળે એને.
હમ.
મસ્ત ભુવોજી. હા હા, એક નંબર ભુવોજી એવા હે ને કે ગમે તેવું દુઃખ હોય ને કાઢી જ નાખે એમ.
એવું એવું.
હમ.
હા, તો મારે હજુ જોડા.
જોવડાઈ લેજો, આમ એક નંબર હી.
હા.
જોવામાં આમ બધું કમ્પ્લીટ હી એમ.
હમ.
હા, ટાઢે હું પડે હેલે પણ જબ્બરની
તાર તો તાણી
તા શેટર બેટર પહેરી થી
નથી પહેર્યું.
ચમ નથી કહું.
હે ને, પણ નહીં પહેર્યું.
આટલી બધી ટાટ પડે હે ત્યાં સુધી. આ જો રામાર કેટલું બધું જાડું હે, પાછું મોય આ આ બુશર્ટ પહેરી તાણી.
એવું.
આ તો વાર તો બુશર્ટ એકલું હે.
એટલે બુશર્ટ એટલી છે ને.
વાતાવરણ એવું છે ને ઓણાની ચાલનો સો વાગ્યાનો ટાઈમ આલ્યો, આઠ વાગવા કરી તાણી.
એવું. હા, છ વાગે ક્યાં આવી જા.
હા, સો વાગ્યાનો ટાઈમ આલ્યો, સો વાગે એનો ઘીર દિવસ ઉઠી રહે એમ કેતા પછી જો વળે
સંજુબેન ઠીક કીધેલું.
કીધું ને લે એણે
કેમ હતી લખની તો આવી જ નથી રંગા.
ખબર નહીં એમ જે તે કોમ હા ઘેર કિના ને કહું તું.
એ.
હા
હા, તા પેલા આવી એટલે વાર બેસશે પછી.
હા, હું તો પાછો આ નિહાર લાવ્યો છૂટો પૂલો.
બધી લા.
હમ, બધું જ લાય. આ કંકુ સુધી આવી બધું જોઈએ પણ એટલે હજી લગન કેમ નહીં આવી રહ્યા એમ કોણ.
તાજા હેલે.
હા, પેલો ખાસ ટાઈમ થઈ ગયો.
ટેન્શન નહીં કરતા. હમ.
માતાજી, આપણે હેઠ તો લઈએ પણ હે ને પછી પૈસા કેટલા કીધા છે આપણે?
હા. હમ. હમ. પૈસા તો પાંચ હજાર પૂરા કીધા.
પાંચ હજાર કીધા ને?
પાંચ હજાર કીધા.
પચીસો મારા. હા કે
પચીસો માર.
કોમ તો મારું. હા કે એમાં આપણે કોઈ લેવા દેવા નહીં.
એટલે આપણે બે કોમ આવે ને, એટલે આપણે બે જ કરી દે, પચીસો પચીસો.
હા, એવું એટલે તમે કશું રમો ખરું?
કશું હોય તો
કશું જ રમવું?
કશું નથી રમતું તને.
પકડાઈ જવું તો મારી આલે.
નહીં મારી, આપણે બે વચ્ચે કોઈ મારી જવાબદારી.
જવાબદારી તમારી ને? પાક્કું?
હું બોલે એટલે ફાઇનલ.
પછી ને માર પડે ને તો લોચા વાગી.
તો આપણે બે પડી.
ને પણ મારથી નહીં ખવાય મારું. બધી ગેરંટી તમારી, બરાબર?
એ આવી જ ચેલો
અને પૈસા લઈને નીકળી જવાનું. હા હા, હેડો બસ.
તરત આપણું કોમ થાય એટલે તરત.
મમ્મી વાળી પાર્ટીને કીધી દીધું ને?
હવે હે ને ઘોર આવા કરે એટલે વધારે બીજી વાત થઈ કરી.
એવું? હા હા, કમ્પ્લીટ.
હવે તો
ભૂવા ભૂવા ભૂવા
અલ્યા તારે આ તો અમતાજીને ઘેર ની ઘેરાજીને ઘેર ભૂવા આવતા. ઓણ તો કશું રમતું નથી એની. આ તો મારે વાત કરવી પડે.
ભુવાજી, તમે ઉભા રહો, મેં સ્વાગતની તૈયારી કરી છે. હું આવી ગયો, બરાબર?
આયોજન બધું કરાવે.
બધું કરાવી.
બુઆજી આવી ચાલે એવું જ લાગે.
બધા જઈ જાય.
હા ભગવાન, દેખો ભુવાજી આવી જાય.
હા
તમે સ્વાગતની તૈયારી બધી ને
હા, બધું
હા, તૈયાર.
લેતા હાડો, બધું લેતા. હા, હાડો ભુવાજી. અરે લો, આવી ગયો.
તમારે કરવાનું છો.
કાર પર આ દે, કાર ઉપર આ દે.
હાડી જબરી પડે નહીં યાર. નમો નમો નમો. સુખી થાવ, સુખી થાવ, સુખી થાવ. ઉપર સડક વાટે. બસ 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 બસ.
બુઆજી એ જમ બેઠા હે બહ.
આપણે હું કાઢું અત્યારે એ કશું નહીં થયું ને અમારે બુવાજી ટીવી એમ. અમારે બુવાજી છે ને આમ ઠંડી બંડી લાગતી નથી એમ એમ ટેન્શન કરતા નહીં, બરાબર?
હમ
તમે તમારે ને લગી ચિંતા કરવાની નહીં.
નાનજી બતાવજો.
તું ડાયરેક્ટ ચો બતાવું નાખું યાર, તારા કાકાને તો બોલાય પેલો.
ડાયરેક્ટ
આવડતું પહેલી વાર બેઠું.
ટેન્શન
પણ ડાયરેક્ટ વધાવું છું તમને.
સિસ્ટમ છે આપણી, જોવું પડે એમ.
બધા ભુવાની અલગ અલગ સિસ્ટમ હોય.
હા, એમ સિસ્ટમ અમારે અલગ છે એમ. તમે બરાબર આમ ફરજો, અમારે જેવા ગોવા મળે તો આમ લસીને આમનું બરાબર. ફોન આવે કાકાનો. કાકા નમો નમો.
હો કાકા.
નંજી, પાટને પાટને ખમણ મજા કરું છું લ્યા.
હા હા કાકા. હા હા કાકા.
આ બધા જો
છે કાકા, છે છે બતાવો હે.
હેન.
હો
હા,
હું એક ઉદાહરણ વ્યવસ્થા કરો.
જરાજી પેલ ભાઈ મને જરીક ગોદડું નામ દે તો.
બતાવો બતાવો, ફૂલે બતાવો.
લો કાકા જોડે.
નંજી, અમતાજી નો અંપા બે.
હા તમે બી તમે બેસી જાઓ ભાઈ.
અમતાજી, તમારો ઓગણામ પીપળો ખરો ખોટો?
હા. હાસુ કાકા, હાસુ હાસુ.
સાચું.
તું જાણે પીપળો પાડી ચલો લે.
એ તો હમણાં હતા તને ભળી.
ચાલુ રાખ, ધ્યાન રાખે ને પકડીને બેટા તોડી નાખી.
ચાલુ છે. ઘરમાં કંકાસ વધારે ચાલે, હાસું ખોટું?
હા હાસુ કાકા, હાસુ.
તમારે ડોહી પિયર નાહી જી, હાસું ખોટું?
હાસુ હાસુ.
રૂપિયો ઘરમાં ટકતો નથી.
હાસુ.
હું કાકો તારા ઘેર પગલો પાડ્યો લ્યા.
ખમા કાકા ખમા.
જુઓ જુઓ,
કાકા ફૂલડા બધા આવલા.
બસ બસ, પાટ ખાલી રાખો. કાકાને બતાવો જો છ લેવાના છે.
લો, તમારે મઢ
ઉભા ઉભા ઉભા, મને ફૂલજી સાઈડ પૂરા પકડાજો પાટ. હવે આલો કાકા બતાવો.
તમારે ઘેર ખમણ મજા થઈ જાય. હું કાકો બોલું.
હા.
લો નંજી, દોડાલો
ખરો કાકા, દોઢ ખરો.
કરો.
હા
હા, હવે કશું બચી રહ્યું?
ના ના કાકા.
ખમણ મજા અમતાજી, તમારા ઘેર ખમણ મજા.
એ પૂરી થઈ ગયું કે
ના ના કાકા, આજ તો ખાસ વેલો આબુ હે.
કીધો કીધો
તમે કીધેલું ખરું, હું એમનો મેળો કહું બધું જાણું હું.
સોણું હતું પણ તમારે મોટે સાંભળો હારું. તમારે એ માટે હે ને ત્રીસ હજાર રૂપિયા જો પાટમાં મેળવા પડી.
હા હા,
હું કાકો તમારા વગણે
સીધે સીધા પૈસા નથી મોક, દેવને જોઈ એમ કે ના કે સીધે સીધા મોગે તો લોડ પડે.
દેવને ત્રીસ હજાર રૂપિયા જોઈ લે.
પણ દેવને શું કરવાના છે પૈસા એમ?
એ એનાનું સોમાન ખૂટી ગયું.
હા,
તમારા ઘરના ઓગણે પીપળો ખરો ખોટો?
ખરો ખરો.
તે એના પીપળા ઉપર નાળ સળી ખરી ખોટી?
ખરી ખરી બુઆજી, ખરી.
કમા.
હા,
તેણ ગોઠ્યો ખરી ખોટી?
ખરી ખરી ખરી.
કરીને બોધી જુહેલા
હા હા, એવું છોડી આવું.
એમની છૂટે એના માટે દેવ બોલાવવા પડે.
સાચી વાત.
કાકો તમારો ઓગણે આવેલા.
હમ,
ખમણ મજા અમતાજી, તમારા ઘેર ખમણ મજા લ્યા.
હા હા, ખમા ખમા.
ઓવર એક્ટિંગ નથી કર, ઓવર એક્ટિંગ નથી કર.
ખબર પડે
હું એમ કહું તું વ્યવસ્થા કર, પછી કાઢવાનું કર, બરાબર?
દુખણાથી તો ખેંચી કાઢું લ્યા, મૂળોમાંથી ખેંચી કાઢું.
હા, ખમા ખમા. હા કા ખમા.
લે બતાવ.
વેણ હે,
જપો તો ખરા યાર, જોવા દો.
વેણ હે, હું અત્યારથી કીધું હતો. હા, શું ખોટું?
દોઢ દોઢ
પાછો વેણ આવ્યો,
ચમ આમ થાય બુઆજી? કાકા, ચમ આમ થાય?
લો વેણા
દોઢ આવ્યો.
કાકાને રજા લીધી કે નથી લીધી?
તો ચમ આમ થાય?
ગણવા મળ્યો હે, ગણવા મળ્યો, મારો ઓળશો નજર રાખે.
હવે કરીએ, હવે કરીએ.
ગણીને કાઢ, ગણીને.
લો વધાવો
વેણ હે.
જુઓ, વધાવો વધાવો વધાવો, જુઓ આ, જુઓ આ તર્યો
જોવા દો, વધાવો કાકો
વે
તર્યો, જુઓ જુઓ તાણી કીધું.
કર્યો.
હડો કાકા, શું હે?
હમ દુઃખ હે નહીં કાઢવું પડે,
હા હા બરાબર.
એમ નહીં નીકળે.
હા
એના માટે હવે ફરીનું આયોજન રાખવું પડે.
રાશી દે હું આમાં હું હતો હાજર ની ઘેર.
સાચી વાત.
હા, દુઃખ એવું હે ભાઈ, આકરું દુઃખ છે, બહુ બહુ ખરાબ દુઃખ દુઃખ હે.
મતું જ જોઈએ.
હવે બીજું બોલો હડો, બીજું બીજું દુઃખ બોલો.
મટી જાય તમારે દૂધ જેવું, ટેન્શન નહીં.
મારા કાકાને રજા લેવી પડે પછી. મૂળો કાઢું લ્યા, ખોલી રહ્યું
તો હાલે કાકા,
સતરા તારું કઈ નહીં આવે.
તમને નહીં દેખાય એ આપણે દેખીએ ને યાર, દેવગતિવાળા મોહન દેખીએ છે
તમને દેખાય?
કેમેરો
સોશિયલ મીડિયા પર. આ તો હું યાર અમુક લોકો મારા બાર ચાલી ને વિડીયો જોઈને બુઆજીની વિડીયો જોઈને બાદ આવું પૂરી થાય એમ.
વિડીયો.
અમે આ વિડીયો જ જોયેલો.
હા
એ પેલું તમારે જોડાવાનું હતું લે જમીનનું.
ચૂપ, બોલતા નહીં, બુઆજીની વાત કરવા દો.
જોડા.
ઓવર એક્ટિંગ કર કર કરે તો બોલે ખરો, ગમે તે બોલે એમ તો આજે ના કાંઈ પણ ગોંડા હોય, ગમે તે બોલવાનું ચાલુ રાખો.
રવિવારના ઘેર
હમ
માર ઘેર આવી જજો.
હા
રવિવારના દે
હા
બધું દુઃખ મટાડી દે.
હા,
હા, અને પેલું તમારે જોડાવાનું હતું એટલે
માર જમીન હા બે સાથે.
એ સાથે
હા
કેટલી છ વીઘા કે કેટલી?
વધાવો નાખો. કેટલી જમીન
છો.
બધા
હે? હે વધાવો ખરો.
ચહેરાજી
હા,
હેઠે દીવો બાળવું પડે.
એવું
હમ
બાર.
હવરમાં ઘરાકની લાઈન નહીં પડે ને તો મારું નામ બદલી નાખજો.
હા હા
હા, ખરું ખરું કાકા, ખરું.
હવે કઈ પૂછવાનું હે?
હા,
પૂછવાનું તો પૂછી લો એમ, ના કહે ને અમને હવે આવતા રવિવારે રજા મળે એવી નથી, બરાબર? તો કે અમારા માણસોની ગીર્દી એટલી એમ. આ તો યાર બેડે આયા એમ. લો તમે નહીં બુઆજી પોણી બોણી પાવો યાર હવે.
હા,
ફોન ફોન લાવો ભાઈ.
આવે.
બસ બસ.
લોટો નતો
એ લોટા
દુખે ને દુખ.
હા, બધું સાફ થઈ ગયું, બધું ધોવાઈ ગયું, માણસ ખબર પડી જાય આપણને. હવે એ ખાલી લાકડા જેવી ચામે લાવી દે બીજું શું.
ચા.
હા,
એક્ટિંગ જેવી હતી.
એક્ટિંગમાં તો ખતરનાક માણસ હતો.
અબડે એમ તો થોડું થોડું.
પેમેન્ટની વાત કરી દે ને હવે.
અને મારો કાકો તો મોહણો મુજો પગે થેલા જો મારા કાકા.
મારે એમ જ લગીર વિશ્વ બીજું નહીં થવું જોઈએ. હા, શક નહીં થવું જોઈએ. પેમેન્ટની વાત કરી દઈએ ને. કોન્ટ્રાક્ટ ચાલુ મારે કરી દે. ટાટ મોહના પર ઉકળ લાવ્યો છે.
ગેસ પર.
લાય લાય.
બે અમતાજ બે હમ.
તમને ખબર તો હે, અમાર ઘેર દૂધ છે, રકાબી નથી.
હા, વાત તમારી હાચી, પણ હું તમારે ચા ના પીવી?
ના ના.
પીએ પીએ. ઓણા હાર પર લાવું દીધી.
ના કપડા.
ના ના, એ તો
ચા મસ્ત હે.
બેહવું કે જવું, બેહવું કે જવું.
હમ બરોબર ના.
હવે એમ થાજી,
હા,
બેહો બેહો બેહો.
હું કહું હવે, હા, હું કહું તમારે કંઈ પૂછવાનું હોય તો પૂછી લેજો, બરાબર?
લો જરા ચા પીવો. હા,
કેમ કે હવે ટાઈમ મળે એવો નથી, બરાબર?
નથી.
કેમ કે આ તો નહીં તમે ફોન પર ફોન કરતા અને બે તમે કેવું બે ચાર અઠવાડિયા ભરી જવા રવિવાર પાટવાનું, એટલે બાકી ટાઈમ મળે એવો નહીં એમ બુવાજી.
હમ એ તો રવિવારે કીધું હે ને.
મેલ દેજો. અને
તો અમે રજા લઈએ.
ના, બેહો બેહો, વાતો કરી.
વાતો હું યાર ટાટના શું વાતો કરીએ, મારે જ પાછું એક ઠેકાણે જવાનું એમ. આ તો હું કે રવિવારે અમારે રજા હોય ને એટલે ઓર્ડર અમારે અત્યારે વધારે એમ.
અમે યાર ઓર્ડર વધારે એમ. આ તો તમારે ઓળખાણ કરીને એટલે આવી જાય, તમારે પેલું પતાય.
ઓળખાણ તો અમારે બીજા લગભગ ચારેક ઓર્ડર બુકિંગ છે અમારે. આ પેલી પાર્ટીનો ફોન આવી ગયો હે.
હા
હમ.
હા, અગિયાર વાગે જોવાની હોય તો.
હા,
પેમેન્ટની વાત કરો કે
તમે થયું કાઠાથી
તમે બે તારું બહાર જઈને વાત કરો. સાંભળો,
વાત છે
એ તો અમારે બુવાજીની હતા, અમારે ખોનજી વાત. બુવાજીએ કઈ પેમેન્ટની વાત કરી કેટલા કીધેલા?
હા, પાંચ હજાર.
હા, તે હાલો હટાવ ને. એટલે હું કહેતો અમારી પાસે નહીં, અમે હોય પાટ ઢાળીએ, પણ અમારી પાસે નહીં તો મંદિરે જઈને અમારે એને વ્યવહાર કરવો પડે દેવનો એમ.
હમ
એટલે તમે વ્યવહાર કરી દો, બરાબર?
હા છે. હેડા, એ તો ઓનલાઈન પેમેન્ટ કરી દઉં.
હા, વાત ના, પણ અમારે હારું ઓનલાઈન નથી ચાલતું, અમારે તો કેશ જ નહીં એમ.
હમ અમે એટલું બધું થી આવડતું એમ.
અમની હો અમને આવડતી હતી.
હારું હેડા, એ તો કરીએ.
બુવાજી સેટઅપ કર્યો.
આ તો પાછું કોઈ આવી દેવું પડે પોણી.
હા, હોય તો મને કરી દેજો.
એટલે હડો તાર કાઠા થઈને પોસા હજાર.
લેડો તો અમે રજા લઈએ.
હો હો, પણ હું તમને શું કહું,
બોલો,
મારે યાર પેમેન્ટનું હમણાં નહીં થાય,
ઠીક છે,
પેમેન્ટ હમણાં નહીં થઈ.
એટલે આ તું ચી વાત કરે લ્યા?
તમે ટેન્શન નથી કરો બુવાજી.
મારે હે ને.
બુવાજી હોબળી તમારે એ વાત નહીં કરવાની, નકર પાછું ને દેવ બહુ ખરાબ છે એમનું એમ, બધું તળિયા ઝાપડ કરીને છે તમારે, બરાબર?
હમ પણ યાર હું તો આજે
સારું, તો વાંધો નહીં, તમે ઓનલાઈન કરાવી દો. ઓનલાઈન તો પડ્યું ને?
હો.
હા, તો ઓનલાઈન લો, હું સ્કેનર આલો કરી દે મારામાં. લો આમ તાજી તણ આવી ગયું સ્કેનર, લો નાખી દો.
પૈસા કમ્પ્લીટ કરીને તો નહીં હું
લે, ઓમો ઓમો ગણ ઓમો ગણવાની નહીં આવે, ઓનલાઈન તરત મેસેજ આવી જાય, ટેન્શન નહીં કરવાનું.
લો થઈ ગયા.
બરાબર, મેસેજ નહીં પડે, મેસેજ નહીં થાય. આવી ગયા, આવી ગયા.
પોસ હજાર.
લો અમતાજી, અમે રજા લઈએ.
હમ.
હા,
અમારા જે ને બે ત્રણ ઠેકાણે જવાનું છે, એટલે બધા મારે ટાઈમ આપવો પડે બધા એમ.
સાચી વાત.
સાચી વાત ને? હા, તો યાર બહુ કાઠું કોમ યાર. ઓ બાપા રે.
હમ.
સારું.
હા, હેડો તાણે મળીએ, બીજું તો હું. હા.
હા હા, ચોજો.
પોસ્ટ નંબર પડી ગયો તો દસ જેવા કેવા પડી કે કેટલા કીધા?
જો દસ કીધા.
આગળ પેલા ઓર્ડરના.
ઘણી લાગે હે ને ઠંડી એ જોર પડે હે.
ભુવાજી તો એક નંબર હતા એમ. હા
અલે અમતાજી, અલે તમારે ઘેર ભૂ આવવાના હતા તે આયા નથી હજુ?
તમે જોવાનું. હા અચાનક ના એમ જતા રહ્યા હમણાં જ જ્યાં થોડીક વારથી.
હાલ મારે મારે કોમ હતું થોડું.
તારે પાછું હું જોડવાનું હતું ઓટા? તારે તો ચાઈ કન્યા હન્યા તો મળતી હતી, તારે હું જોડવાનું હતું તારે?
અલે અલે મારે એવું કોમ નતું, મારે બીજું કોમ હતું થોડું.
તાઈ હું બીજું આમ કે
અલે એ ભૂવા ચો ના હતા?
અને તો હું ઘણી શેઠીના બુવાજી હતા બારના.
અલે તમારે શું જોડવાના ભૂ?
કોમ હતું તમારે.
માર ઘેર યાર દુઃખ હતું એટલે
તમારો કલર થઈ ગયો બોલો.
એટલે ચી તમને
કણ કીધું એ ભૂવા હતા એમ
એ તો આ વાત લઈને આયેલા
તમને?
મન મને તો કીધું ને તો અમને મને કેવા આવે છે, પછી મેં કીધું અહીં એમ કરીને આવ્યો.
કડફાર મિલી એટલે ચી તમને
અલે તમને કોણ કીધેલું આજે ભૂવા?
ઓણાઈ કીધેલું મને તો
મને ફોર્મમાં જોયેલા.
ફોનમાં જોયેલા?
હમ
પેલો નંબર આલો હતો ને એ જો મારલો ઓણાઈ.
અલે હું ચોકમાં ઊભો થઈ રહેલો ને તાણે ઈજા ભૂવા વાતો કરતા કરતા જતા, એ કોઈ ભૂવા નતા, બે જણા હતા, ખબર નહીં ચોના.
હા તા કોણ હતું?
કે આ તો આપણે તો કશું દેવ રમતું થી ઓમ હે ને તેમ હે ને એમ વાતો કરતા કરતા જતા. અને તમારું નામ તો ખબર હોય ને, એ ટોપી પહેરાવી છે પાંચ હજારની, એમ કહેતા પૈસા લઈ જાય હું.
હા. અલે એટલે માર તો પોસ હજાર નો કલર કટાયો ને આ ફૂલોના તો જેટલા બધા પૈસા ચારસો પાંચસો રૂપિયા તો ફૂલોના જ થઈ રહેલા.
તે રોહિત શું કર્યો તમે?
શું કરીએ તો આવી રોવાના જ દાડા આયા ના, દુઃખ મળે દુઃખ આવી ગયું પાછું.
હા તો તમે કર્યું એવું હોય પછી
પણ ઓણોય બધા લાવી જા ભુવા તો મને
તો તમારે પેલું આમ પાકું કરવું જોઈએ ને, ડાયરેક્ટ બોલાવી લીધા તમે.
ઓણોય મને હે ને બે ત્રણ દાડાનું કી મિલ્યું.
અને બે ત્રણ દાડો પણ તમારે આમ કમ્પ્લીટ એ તો જાણવું પડે ને કે ચેવા ભૂવા.
વિદેશ મેં એમને એમ કીધું કે તમારે દુખે છે, હા એમ કીધું એમને.
હવે મારે શું કરવાનું કહો હેડા.
હા એ તમારે શું કરવાનું? અરે એક વાત કહું તમને, અરે મારી જોડે ખતરનાક ભૂવો હે બોલો.
પેલો તો હે ને એના ભૂવા હોડે જા.
અને ચીનકુ કે અમારે ગામમાં આમ આમ દુખે એક જણાને.
ના ના, એ જ નથી કહેવાનું તારે.
તાણ
તારે એમ કહેવાનું નહીં. તું હે ને એના બુઆ હોડે જા.
હમ.
અને પેલો તો હે ને તાર કન્યા તાર કન્યા ચોની આવવાની હે એ પેલો જોડાઈ લઈ જા. પછી હે ને એ તો પછી અમારે અમારે એ તો કશું જતું હોય તો હેડવાન કર નીકાળ્યા.
એટલે તમે હે ને દોઢાઈમાં વાત ન કરો. હારું હારું કે જેવું જ નથી કોઈ જમણા જમાના.
એક તો પાંચ હજારની કલર લાગી ગયો હે, આખો મૂડ ખરાબ કરી દીધો હમણાં તો આ ગોદડા એક તો. રાજી હવે તો હે ને હારો બુઓ લાવવો પડે અને જોવાડું પડે.
બરાબર.
આ તો પાંચ હજાર નો સુનો કરીને જતા રહે.
બીજે લો.